આ ગુજરાત રાજ્યની જે સરકાર છે, આ સરકાર ખેડૂતોની સરકાર માનવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે સરકાર છે જ્યારે ખેડૂતોને વિકટ પરિસ્થિતિ આવે છે ત્યારે તેમને સહાય આપવામાં નિષ્ફળ નીવડે છે. જો કે આ સરકાર સહાય આપવામાં નિષ્ફળ નીવડતા આખરે banaskantha સાંસદ ગેનીબેન ઠાકોરે કહ્યું કે આ સરકારને જો થોડી ઘણી લાજ અને શરમ હોય તો ઢાંકણીમાં પાણી લઈને મરવું જોઈએ. કેમ આ ગેનીબેન ઠાકોરે આવું કહ્યું તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. થોડા સમય પહેલા જે banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં જે વરસાદ ખાબક્યો અને આ વરસાદે તારાજી સર્જી અને તારાજી એટલી હદે સર્જી કે લોકોનું જીવન નિર્વાહ ખોવરાયું હતું. જોકે આ તમામ બાબતને લઈને મીડિયામાં અહેવાલો ચાલતા આખરે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સ્થળ નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા અને આ જે સહાય છે, આ સહાયની જે વાયદો હતો આ ખેડૂતોને આપ્યો હતો, પરંતુ અંદાજિત દોઢથી બે મહિનાનો સમય વીત્યો, પરંતુ હજુ સુધી ક્યાંક ને ક્યાંક ખેડૂતોને સહાય મળી નથી. જોકે આ તમામ બાબતને લઈને કોંગ્રેસે જે ખેડૂતો હતા, ખેડૂતોના ઘરે ઘરે ફરી તેમના જોડેથી ફોર્મ લીધા અને ફોર્મ કલેક્ટરમાં જમા કરાવ્યા અને આ સહાય મેળવવા કલેક્ટર સહિત સરકારમાં રજૂઆત કરી, પરંતુ હજુ સુધી આ જે સરકાર છે, આ સરકાર સહાય ચૂકવવામાં નિષ્ફળ નીવડી છે. જોકે જે કાલે જે થરાદના જે જે અંતરિયાળ વિસ્તાર છે, અંતરિયાળ વિસ્તારમાં કોંગ્રેસનું સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોરે કહ્યું કે આ સરકારને જો થોડી ઘણી લાજ શરમ હોય તો ઢાંકણીમાં પાણી લઈને મરી જવું જોઈએ, કારણ કે આ સરકાર ખેડૂતોની સરકાર માનવામાં આવે છે, ગરીબોની માનવામાં આવે છે, આ સરકાર સંવેદનશીલ સરકાર માનવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સરકાર માત્ર ને માત્ર જે તાયફાવ કરે છે, લોકોને છેતરવાનું કામ કરે છે. અને જો આ સરકારને જો ઢાંકણીમાં પાણી ન મળતું હોય તો આ જે થરાદ છે, વાવ છે, સુઈગામ છે, ભાભર છે સહિતના જે અંતરિયાળ જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં હજુ પણ પાણી છે અને આ જ પાણીમાં પડી મરી જવું જોઈએ. કેમ આ ગેનીબેન ઠાકોરે આવું કહ્યું અને geniben thakor કેમ કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
આ સરકારે જેવી સત્તા ઉપર આવ્યા પછી પહેલા મેં પહેલી ખેડૂતોના તમામ ઉપર એને જીએસટી લગાડી. એટલે આવા અનેક પ્રશ્નો છે. હમણાં આપણે આ વખતે અતિવૃષ્ટિ માટે કરીને આવેદનપત્ર આપ્યા, એમાં ખેડૂતોએ સાથ સહકાર પણ આપ્યો અને ખૂબ મોટી વાતો થઈ. જ્યારે મુખ્યમંત્રી આવ્યા ને ત્યારે તો આ બધાને એમ હતું ને આ બધા પત્રકારોએ બધાએ એવો મોટો લેખ લખ્યા, જાણે આમ વાવને થરાદને સોઈગામને તો એવી દિવાળી જ કરાવશે કે જાણે કોઈ વર ના આવી હોય એવી દિવાળી કરાવશે. પણ એના પાપે કદાચ કુદરત તો રૂઠી હતી, પણ કદાચ થોડા ઘણી મદદ કરવાની જે કરી હોત તો પણ ખેડૂતોની દિવાળી હારી જોત. આ વખત મને ચાહે ગામડામાં કે એમાં શહેરમાં ચાહે દિવાળી દેખાડી નથી.
એનું કારણ કે ખેડૂત એ પોતે ધરાશય થઈ ગયો હોય, ખેડૂતને માત્ર પોતાની આવક એના ઉપર જ હોય, અને એ જ્યારે ખેડૂતનો તમામ પાક નિષ્ફળ ગયો હોય ત્યારે એને દિવાળી જેવું એના ઘરે દેખાતું હોતું નથી. ત્યારે આ અતિવૃષ્ટિમાં ભાજપના નેતાઓ, મુખ્યમંત્રીના બધાએ સર્વે કરવા જોવા માટે આવ્યા, એટલે ઓલા ભાજપના અંધભક્તો છે ને એ પહેલથી કરીને કોંગ્રેસના આગેવાનોને અહીંયા એમ કે કે તમે આ મુખ્યમંત્રીને આવવાના ને એટલે કે ગામમાં અહીંયા ના આવતા, નકર તમે બોલશો ને એટલે વળતર ને પણ અહીંયા કઈ રજૂઆત ના કરવડાય. એટલે અત્યારે ચૂંટણી નથી, કુદરતી આફત છે, અતિવૃષ્ટિ છે, અને ખેડૂત એ રાજ્યનો મુખ્યમંત્રી આવે તો એની પાસે માગણીએ ના કરી કે આવા તમે માયકાંગલી રાજનીતિ કરો ના કરતા ઢાંકણીમાં પાણી લઈને ડૂબી પડો, અને ઢાંકણીમાં ના લ્યો ને તો તમારા ગામમાં તારી વરસાદી પાણી ઘણું હજી સુધી ભરાયેલું છે, એમાં ડૂબીને તમારે જળ સમાધિ લેવી પડે. આ આટલા આટલા એને એને ખેડૂત તરીકે બધા જ ખેડૂતો છે.
તમે જોયું તે પ્રકારે banaskantha સાંસદ ગેનીબેન ઠાકોરે જે પ્રકારે સ્નેહમિલન કાર્યક્રમ હતો ને સ્નેહમિલન કાર્યક્રમમાં આ સરકારને આડે હાથે લીધી હતી અને આડે હાથે લેતા કહ્યું હતું કે આ સરકારના જે સત્તાધીશો છે, મુખ્યમંત્રી છે સહિત જે સત્તાધીશો છે, આ સત્તાધીશોએ ઢાંકણીમાં પાણી લઈને મરી જવું જોઈએ અને તેમને આખરે ઢાંકણીમાં પાણી ન મળે તો અમારા જે અંતરિયાળ વિસ્તાર છે, અંતરિયાળ વિસ્તારમાં જે વરસાદ પડ્યો હતો આ વરસાદનું પાણી હજુ પણ અહીંયા પડ્યું છે અને આ જ પાણીમાં મરવું જોઈએ અને પોતાને જો સહાય ન ચૂકવી શકતા હોય તો આ જ પાણીમાં મરી અને મોતને વાલું કરવું જોઈએ. આ પ્રકારે ગેનીબેન ઠાકોરે કહ્યું છે. જોવાનું રહ્યું કે આવનાર સમયમાં આ સરકાર ખેડૂતોની સરકાર છે, ત્યારે આ સરકાર આ ખેડૂતોને સહાય ક્યારે આપે છે તે તો આવનારો સમય બતાવશે.